ગઈ 20 નવેમ્બરના રોજ રાજ્ય સરકાર શ્રી દ્વારા સૂચિત જંત્રી વધારો જે ડિક્લેર કરવામાં આવ્યો છે, તેમાં અમને જાણવા મળ્યું છે કે 200 ટકાથી 2000% સુધીનો જંત્રીનો ભાવ વધારો સૂચિત રાજ્ય સરકાર શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. એક મહિનો એના વાંધા સૂચનની મુદત છે, એટલે અમે રાજ્ય સરકારશ્રીને સર્વપ્રથમ તો એવી રજૂઆત કરી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે. અમને લોકોને બીજા 60 દિવસ અને હજી 2 મહિનાનો સમય જોશે, એટલે ટોટલ 90 દિવસનો સમય જોશે. ઓનલાઈન એમાં જે સૂચિત ભાવ વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો એમાં ઓનલાઈન પ્રક્રિયા છે. જે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં પણ ખૂબ મુશ્કેલી થાય છે. એમાં કોઈ નાના માણસને, કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી. તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને, જિલ્લા મામલતદારશ્રીને, જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સત્તા આપો તો આમ માણસ પણ જંત્રીના ભાવ વધારા સામે વાંધો લઈ શકે. રાજકોટની આપણે વાત કરું તો લોણકી છે, કંટેશ્વર છે, મવડી વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારમાં જ્યાં 1000 1500 રૂપિયા જંત્રી હતી ત્યાં 30,000થી 35,000 થઈ ગઈ છે, 10,000 હતી ત્યાં 60,000 થઈ ગઈ છે. તો 200 ટકાથી સીધો 2000% સુધીનો જંત્રીનો ભાવ વધારો થયો છે, જેના હિસાબે બાંધકામને paid FSI, stamp duty, registration fee જેવા ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે. અને અમારું એવું માનવું છું કે 20થી 30% જેવો ભાવ વધારો મકાનમાં, ઓફિસમાં એમાં આવી શકે છે. તો અમે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરી છે અને આવનારા દિવસોમાં અમે રજૂઆત કરશું દરેક વિસ્તાર વાઇઝ કે ક્યાં શું પરિસ્થિતિ હતી ને ક્યાં શું પરિસ્થિતિ થવાની છે. તો ક્રેડાઈ ગુજરાતની આખા તમામ જિલ્લાઓમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે આના માટે થઈને અમે રાજ્ય સરકારશ્રીને વાંધા સૂચન આપશું અને રાજ્ય સરકારનું ધ્યાન દોરશું. આના સિવાય આપ જાણો છો કે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન નો બનાવ બન્યો તે પછી બાંધકામ ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રૂડા હોય, આ બંને જગ્યાએ જ્યાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં નવા અધિકારીઓની નિમણૂક થઈ છે અને આ અધિકારીઓમાં ઘણા બધા અધિકારીઓ ફ્રેશ છે, ઘણા એન્જિનિયરો ફ્રેશ છે. ટીપી શું હતી એને ખબર નહોતી, ટાઉન પ્લાનિંગ બિલ્ડિંગ પ્લાન કેવી રીતના મંજૂર થાય ખબર નહોતી, જીડીસીઆર શું હતી એને ખબર નહોતી. એક મહિનો, 2 મહિના, 3 મહિના અમને એવું થયું કે બધું સ્થળે પડી જશે, નવા અધિકારી છે, પણ દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ. નવા નવા પરિપત્રો દ્વારા બિલ્ડિંગ પ્લાન કેમ મંજૂર ન થાય આ ધ્યાન રાખવામાં આવે છે એવું અમને લાગી રહ્યું છે. આ બાબતનું ધ્યાન પણ પ્લાન કમ્પ્લીશન, પ્લોટ વેલિડેશન એટલે 40% જે કપાત થાય ત્યાંથી ચાલુ થાય ને કમ્પ્લીશન આવે ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ મુશ્કેલ ભર્યું કામ અત્યારે કોર્પોરેશનમાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા થઈ રહ્યું છે. અમે ઘણી બધી રજૂઆત રાજકોટના ટીપીઓને કરી, રાજકોટના જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ સાહેબ હતા એને પણ અમે ઘણી બધી વખત મળ્યા, પણ અહીંયા કોઈ એવો નિવારણ ન હોતા છેલ્લે અમે રાજ્ય સરકારશ્રીએ વિનંતી કરી છે કે આ અધિકારીઓને વિનંતી કરી છે. અમને એવો વિશ્વાસ આપવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નો એનું નિરાકરણ થઈ જશે અને બધી સ્થિતિ સામાન્ય થઈ જશે. પ્રશ્નો ઘણા બધા છે, તો આ પ્રશ્નોને અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપશું. જિલ્લા કલેક્ટરશ્રીનો પણ અમે સમય માગશું. સોમવારે બહુ બહોળી સંખ્યામાં અમે લોકો ભેગા થઈને જવાના છીએ, તો આપ સર્વે સોમવારે પણ પધારજો અને અમારા પ્રશ્નોને યોગ્ય દિશા મળે, યોગ્ય વાચા મળે, યોગ્ય જગ્યાએ પહોંચે, તો આપ સર્વે એમાં અમને અમારી મદદ કરજો. સ્થિતિ બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે, ત્યારે બિલ્ડરોને અત્યારે રોડ ઉપર ઉતરવું પડે છે. ઘણી બધી વખત મેં આપને કીધું કે કોર્પોરેશનમાં અમે લોકો રજૂઆત કરી છે અને એનું નિરાકરણ ના આવ્યું, અને આ હતું ત્યાં પાછો જંત્રીનો સુધી ભાવ વધારો આવ્યો, જે તો કોઈ હિસાબે સહન થાય એમ નથી. એટલે અમારે ખાલી એવું નથી કે 5-25 બિલ્ડરોને વાંધો છે, આ આખા રાજકોટના ઘણા બધા લોકોને વાંધો છે. બાંધકામ ઇન્ડસ્ટ્રીના સ્પર્શતા તમામ લોકોને આ ઇસ્યુ નડે છે. આ દેખાડવા માટે થઈને આ રોડ ઉપર અમે રેલી સ્વરૂપે, એ અમારી રેલી છે એ મૌન રહેશે. મૌન રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને સોમવાર આવેદનપત્ર આપશું.